અમે ઘરેથી નીકળી એટલે પૂછે ને ઘરના, મને સોનલ પૂછે કે આજ કયે ગામ પ્રોગ્રામ છે? એમ અમારે પાટણમાં કાર્યક્રમ. તમે બે જાઓ ભાઈ, વાત સાંભળો ને બહુ મજા આવશે. હા, એ માલધારી બે જાઓ, બે જાઓ મારા બાપ. ઠાકર તારો પાડ ભલે બનાવ્યા ભરવાડ. હા, તારી લાલ લાલ પાઘડીએ. હમણાં ગાવું પણ ઘડીક બે જાવ તો, નકર નહીં ગાવું. બે જાઓ, બે જાઓ. એ વડવાળાના હમ છે, બે જાઓ, બે જાઓ. સાબાસ, જો ઠાકર ઉપર ભરોસો તો જોવાનો. સાબાસ, ખમા ખમા, વડવાળો તમારો અભરે ભરે યાર. એટલે ભરતદાનને અમારે વાસણમાં પાટણ કાર્યક્રમ હતો. પાટણમાં રોટલિયા હનુમાન છે. એ હનુમાનજીએ નાળિયેર, સુખડી, અગરબત્તી કાંઈ ન માન, એની માનતા નથી મનાતી. અહીંયા રોટલો કે રોટલી મૂકવાની અને એ બધી શ્વાન માટે, કૂતરા માટે જાતી હોય છે. અહીંયા અમારો કાર્યક્રમ. એટલે ભરતદાના ઘરેથી પૂછે ને કે ક્યાં કાર્યક્રમ? તો કે પાટણ. તો કે પાટણથી પટોળા લઈ આવજો. ભરતદાન કે એક શું બે લઈ આવું. હવે થતા શું થઈ ભલા માણસથી ભૂલ. ભરતદાને એમ કે બસો પાંચસો રૂપિયાની, બહુ બહુ તો હજાર રૂપિયાનો પટોળો છે. પટાળાવાળા પટોળાવાળાની દુકાને ગયા પાટણમાં. વટથી ગાડીમાં ઉતરે, ખભે કાળી સાલ લટકે છે, આમ લટુમાં આછા આછા વાળ, ફારાક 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 ફારાક. પટોળાવાળાને કે પટોળા દેખાડો. અને તમે કાપડની દુકાનની મજા જોજો વેપારીની. તમે જાઓ ને કે એક જબાનું કાપડ દેખાડો, ફારાડ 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 તાકા દેખાડો જ મને. આપણે કઈ ભાવ, અરે ભાવ તમને કહેવાના હોય, તમારા બાપા અમારા બાપા તમારા બાપા તમારા બાપા હી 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 કરી દાંત કાઢે. આપણને એમ કે ભાવ તમને કહેવાના હોય તો આ તો પુરુષ જાત આમ મજામાં આવી જાય. મને ભાવ કહેવાય જ નહીં, હું તો ગમે લઈ લઉં, પણ એમ ન લેવાય ભાઈ. બે પટોળા દો, બિલ બનાવો કે મોબાઈલ ચાલુ એક કોર, બસ બસ કે પાટણ પહોંચી ગયો છું, હમણાં હોટલ ફ્રેશ થઈને આવું, પટોળાની પટોળાની આટડીએ આવ્યો છું, પટોળા વોરવા આવ્યો છું. હે પટોળા વાળ્યું, આ તો લોબડી આવ્યો છો કોણ? વધારો વધારો વધારો, સ્વાગત છે. પટોળાનું કે બિલ બનાવો. બિલ ઓલાએ બનાવ્યું ત્રણ લાખ ને ચાલીસ હજાર. અને આ જણને પરસેવો વળ્યો ભાઈ. આ હા, કારણ કે અમે પ્રોગ્રામમાં જઈએ પાંચ દસ હજાર રૂપિયા હોય ને બધી ખિસ્સામાં, તો કારણ કે લઈને આવવાનું હોય ને પાછું. હા, અમે ઘરેથી નીકળી બહુ બહુ તો મારી પાસે તો રાખતો જ નથી, હું તો સાધુ જેવું જીવન છે, આપણે પૈસા નડતા નથી. ત્રણ લાખ ને ચાલીસ હજાર ભરતદાન કે સરસ પેક કરી દઉં, હું વળતા લઈ આવું છું. હા, તોય ભડના દીકરા હિંમતનો હારતા એ કલાકારો સાહેબ. લઈ ગારો મલકને મારતા, પારકી વાડીએ વયા ઉગારતા.
ભરતદાન કે પાટણમાં બીજું શું વખણાય? જે મિત્રો પાટણ ગયા હશે એમને ખબર હશે, પાટણના પકોડા એટલે કે ભજીયા વખણાય. પછી સાહીઠ રૂપિયાના પડીકા બંધાય આપણાના પકોડાના.
ઓ તમે છેલ્લા રે મારી હાટુ પાટ,
તમારે તો મગાવવું છે ને ભાવ પૂછો ખબર પડે પટોળાના.
એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘાલા.
પાછો અંતરામાં શું કે?
ઓલા પાટણ શહેરની રે એ મારે થાવું પદમ.
તારે તો થાવું જોઈએ ને.
ઓધી અંગ પટોળું રે મોતી મઢાવજો રે પાટણથી પકોડા.
હાર્દિક
છેલ્લાજી રે,
હા છેલાજી, છેલાજીને પરસેવો વળે પાટોડાના દુકાનમાં. વડીલો હરિઓમ હર હર ના જાના ત્યાં સુધી ભાણું કે દિન રાત તુજ વિણ દીપ પ્રદીપ નમા. પ્રદીપભાઈ ગઢવીની આ રચના છે. હરિઓમ હર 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 મહાદેવ શંભો ભોલેનાથ. જુનાગઢ સિવાય ક્યાંય પણ કાર્યક્રમ હોય એટલે હું કહેતો હોય કે બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકાર લેવાથી ગઈકાલે પણ વાત કરી હતી. આધિ વ્યાધિ અને ઉપાધિ કોઈને શારીરિક, રાજકીય, માનસિક કોઈ પણ પ્રકારનું દુઃખ હોય મારા બાપ, તો ગરવા ગિરનારની ગોદમાં બેઠા છો, અહીંયા ગિરનારી મહારાજ ભોલેનાથ આટા મારે, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો બે હાથ ઊંચા કરી હર હરનો નારો લગાડજો. અને દુનિયાનું જગતનું સંપૂર્ણ સુખ તમારા ખોળામાં રમતું હોય તો બેઠા રહેજો અડપ વાળી. પણ ક્યાંય ખૂણે ખાતરે પડ્યું હોય મારા બાપ, તો બે હાથ ઊંચા કરી હર હરનો નારો એવો લગાડો. હા, હરિ ઓમ હર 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 મહાદેવ. પ્રવીણભાઈ, હવે તમે વેગળ સાઉન્ડની ઇફેક્ટ નહીં આપતા, હવે એમનો અવાજ સાંભળે. હા, કારણ કે અહીંયા વાહ ભાવેશ રફાળિયા, સ્વાગત છે બાપ, તમારું સ્વાગત છે. આ ભજન અને ભોજનનો મેળો છે. ભજન તો ભોજન તો તમે બધાએ ક્યાંક ને ક્યાંક કરી લીધા છે મારા બાપ. તમને બધાને દર વખતે કહું કહું છું, એમ કરબદ્ધ કરું કહું છું અત્યારે પણ કે ભજન ગમે એ સાંભળજો, ભોજન કરવા અહીંયા આવજો મારા બાપ. કારણ કે મારે આ જે શિવોત્સવનો ઉતારો છે એ બધું તમારું છે મારા બાપ. મેરા મુઝ મેં કુછ ના હી જાઓ કછું હૈ સો તોર. હા, હરિઓમ હર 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 મહા એ જગદંબા માં તું જોગણી, જગદંબા માં તું જોગણી ને અમે જપીએ જપીએ તમારા જાપ જપીએ. હે માં, હે બાબા, જગદંબા માતાજી, હે જગદંબા તું જોગણી ને અમે જપીએ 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 તોળા જાપ, અખંડ દીવડા તમારા બળે. એ માતાજી તું તા પરગટ જગદંબા આપ તમારી ઓઢણી ને હિમાલય તમારો હાર, એ માડી શેષ નાગના તોળે પગે હાકળા. હે હે જગદંબા વેલી કરજે વાર, મારે શિરે છે લોબડીને હારાજબા. મારે શિરે તે લોબડીને ચારણ છું ગઢ જૂનાણાની નાગબા. હે મારે શિરે તાતા લોબડી ચારણ છું ગઢ જૂનાણાની નાગબાઈ નાગબાઈ. જય નાગલ હરજોગની.
એ હા રે વાહોલિયા આવું મઢડા ધામે ડાલી આવું. પધારો પધારો ઇન્દ્ર ભારતીજી મહારાજ, પધારો પધારો મહેન્દ્રગીરી બાપુ, પધારો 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 સાધુડાઓ, પધારો મારા બાપ. આ મેળો જેના થકી રૂડો લાગે એવા સંતો પધાર્યા છે મારા બાપ. આપણે બે હાથ ઊંચા કરી પ્રેમથી બાપુના ગુરુના નામનો જેના કરી પ્રેમથી બોલો ગિરનારી મહારાજની, પ્રેમથી બોલો ગિરનારી મહારાજની, રુદ્રેશ્વર મહાદેવ કી જય હો. મહેન્દ્રગીરી બાપુ વાર ઉપાડા મહાત્મા પધારો. આહારે વાહોલિયા હાલિયા હું મઢડા ગામે જા. હરે હરે રે વાહોલિયા.